સોલર પાવર આજના સમયમાં દરેક મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી એક વિચારવા જેવો પ્રશ્ન છે. દરેક મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી માટે લાઇટનું બિલ એટલે કે પાવરનો જે ખર્ચો છે, બહુ મોટો ખર્ચો હોય છે અને એની નફાકારકતા ઉપર બહુ મોટી અસર હોય છે. અને સોલર પાવર એક બહુ સારો વિકલ્પ છે. સોલર મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી રૂફટોપ લગાડી શકે અથવા બાજુની જમીનમાં ગ્રાઉન્ડ માઉન્ટેડ લગાડી શકે અથવા દૂરની જગ્યાએ લીઝ ઉપર લઈને કે ખરીદીને દૂરની જગ્યામાં સોલર લગાડીને ત્યાંની જે બી ગ્રીડમાં બેન્કિંગ કરીને પોતાની ફેક્ટરીમાં યુઝ કરે એમાં સેટઅપ લઈ શકે છે. સોલર જો સો કિલોવોટનું કનેક્શન હોય તો અંદાજે એકાદ લાખનું બિલ આવતું હોય છે. એ જ યુનિટ જો સો કિલોવોટ જેટલું સોલર લગાડે તો એને ત્રીસથી ચાલીસ લાખનો ખર્ચો આવે, જેમાં બેંક પંચોતેરથી સો ટકા લોન આપે છે. મોટાભાગની બેંકો વિધાઉટ એડિશનલ કોલેટરલ સિક્યુરિટી કોઈ બી પ્રોપર્ટી વગર લોન આપતી હોય છે. લોનનો રેટ આઠથી નવ ટકા ચાલતો હોય છે, જેમાં પાંચ ટકા ગવર્મેન્ટની સબસિડી મળતી હોય છે, એટલે ઇફેક્ટિવ ત્રણથી ચાર ટકામાં પૈસા મળે છે. જો સો કિલોવોટમાં ત્રીસ ચાલીસ લાખના સોલરમાં ત્રીસ પાંત્રીસ લાખની લોન લેવામાં આવે તો એનો હપ્તો અંદાજે સાઠ પાંસઠ હજાર આવે. એટલે વીસ સો કિલોવોટમાં જે એક લાખનું બિલ આવતું હતું એમાં સાઠ પાંસઠ હજારનો હપ્તો ભરીને બી એને પાંત્રીસ હજારની બચત થાય. સાડા ત્રણ ચાર વર્ષમાં સોલરનું બ્રેક ઇવન આવી જાય છે. એટલે સાડા ત્રણ ચાર વર્ષ પછી એને જે સોલરની લાઈફ ટોટલ પચીસ વર્ષની છે, એમાં એકવીસ વર્ષ સુધીનું સોલર એને વિધાઉટ કોઈ ખર્ચા વગર નફામાં પેટે વાપરવા મળે છે. એટલે સોલર લગાવવાથી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીને બહુ નફાકારકમાં અસર થઈ થઈ જાય- થતી હોય છે. એટલે દરેક મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીએ સોલર પાવરનો વિકલ્પ લેવો જ રહ્યો. Thank you.